મોડાસા ક્રેડાઈ દ્વારા જંત્રીના ભાવ વધારા વિરોધમાં આવેદન અપાયું. નાયબ કલેક્ટરને આવેદન આપી જંત્રી દરમાં વધારા અંગે રજૂઆત કરાઈ. જંત્રીના દર 200 ટકાથી વધારી 2000% કરાયા હોવાની લેખિત રજૂઆત કરાઈ. જંત્રીના વધારેલા દરને કારણે ગ્રાહકોને ચૂકવવી પડશે વધુ રકમ. તો મોડાસા બિલ્ડર એસોસિએશન ક્રેડાઈ દ્વારા આવેદન દ્વારા વિરોધ કરવામાં આવ્યો. તો મોડાસા ક્રેડાઈ દ્વારા જંત્રીના ભાવ વધારા વિરોધમાં આવેદન અપાયું છે. નાયબ કલેક્ટરને આવેદન આપી જંત્રી દરમાં વધારા અંગે રજૂઆત કરાઈ. જંત્રીના દર 200 ટકાથી વધારી 2000% કરાયા હોવાની લેખિત રજૂઆત કરાઈ છે. જંત્રીના વધારેલા દરને કારણે ગ્રાહકોને ચૂકવવી પડશે વધુ રકમ. મોડાસા બિલ્ડર એસોસિએશન ક્રેડાઈ દ્વારા આવેદન આપી વિરોધ કરવામાં આવ્યો છે.
અરવલ્લી ક્રેડાઈ એસોસિએશન મોડાસા, જે ગુજરાત સરકારે જંત્રીનો 1500થી 1600 ટકાનો જે વધારો કરેલ છે એના અનુલક્ષીને આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવેલ હતા, પરંતુ સંજોગો વસાત પ્રાંત અધિકારી શ્રી મીના સાહેબને આજે આવેદનપત્ર આપેલ છે. આવેદનપત્ર લેખિતમાં મેં આપેલ છે અને તે મુજબ મોડાસા શહેરની અંદર જે છેવાડાની જે જમીનો છે બોર્ડરની, એ જમીનોના ભાવ જે ખેતીની જમીનના ભાવ 600 રૂપિયા હતા તેની જગ્યાએ અત્યારે 10,200નો ભાવ થઈ ગયો છે. એટલે કેલ્ક્યુલેટર પણ આ ગણી નથી શકતું. 1500થી 1600 ટકાનો ભાવ વધારો થયો છે. આ બિલ્ડર એસોસિએશન તરીકે અમે પબ્લિકના હિત માટે રજૂઆત કરવા આવ્યા છીએ. બિલ્ડરના આમાં કોઈ જ ફરક પડતો નથી. આ ફરક માત્ર ગ્રાહકોને પડે છે અને જે ગ્રાહકો મકાન ખરીદે છે, જે પહેલા 600 રૂપિયાના ભાવે દસ્તાવેજ થતો તો એ આજે 10,000 15,000ના ભાવે દસ્તાવેજ એમને કરવા પડશે. એ જ રીતે વાણિજ્યની અંદર જે કોમર્શિયલ દુકાનો છે તેનો ભાવ પણ જે 1000-1200 રૂપિયા ભાવ હતો તેની જગ્યાએ 36,000 રૂપિયાનો ભાવ કરવામાં આવેલ છે. એ અસર સીધી કસ્ટમર પર પડે છે અને આ ભાર એન્ડ યુઝર કે જે ગ્રાહક છે, ગ્રાહકના પૈસા ખર્ચવાનો વારો આવે છે અને જેની સાથે 6% સ્ટેમ્પ ડ્યુટી તેમજ જીએસટી જેવા અદ્યતન ખર્ચા લાગતા હોય છે અને આજીવન જેના કારણે એના ટેક્સીસની અંદર પણ વધારો થતો હોય છે. આમ તો બિલ્ડર એસોસિએશન એટલે ગુજરાતનું ગ્રોથ એન્જિન છે અને ગુજરાતની અંદર જો સૌથી વધુ મહેસૂલ ઇન્કમ થતી હોય તો એક બિલ્ડરના ડેવલપમેન્ટના કારણે થતી હોય છે. એક સામાન્ય નાના બાજકોટ જેવા ગામની અંદર પણ અસંખ્ય સ્કીમો ચાલે છે, તો આજે બાજકોટ પંચાયત પણ પગભર થઈ ગઈ છે અને જે એક માત્ર બિલ્ડરોના આભારી છે. આજે જોગાનુજોગ મીના સાહેબને અમે જ્યારે અમારું આવેદનપત્ર આપવા ગયા ત્યારે અમે સિટી સર્વેને લગતા કેટલાક મુદ્દાઓનું ધ્યાન દોરતા સાહેબ શ્રી એમને બહુ સંતોષકારક જવાબ આપેલ છે અને તેમણે એવું અમને કહેલ છે કે જે ભૂતકાળની અંદર અનેક દસ્તાવેજો જે આપવા પડતા હતા, પરંતુ હવે માત્ર છેલ્લો દસ્તાવેજ કરેલો હશે અને એના આધારે અથવા તો 7 બારની કોપી આપેલી હશે એના આધારે પણ પ્રોપર્ટી કાર્ડ બની શકશે. એટલે મીના સાહેબના જવાબથી અમે ખૂબ ખુશ થયેલ છે અને આ તબક્કે મીના સાહેબનો અમે જેટલો આભાર માનીએ એટલો ઓછો કે આવા જ અધિકારીઓ આ જિલ્લાની અંદર છે તો એનાથી આ પ્રજાને ઘણો ફાયદો થયેલ છે.